કાંકરિયા કાર્નિવલ નૃત્ય, સંગીત, મલ્ટીમીડિયાના વિવિધ કાર્યક્રમોની સાથે આપણી સંસ્કૃતિ અને મોડર્ન ટેકનોલોજીના સમન્વય ધરાવતા નવા ભારતનું પ્રતીક બન્યો છે. આ આખા કાંકરિયા કાર્નિવલ Ahmedabad મહાનગર માટે વિકાસ કાર્નિવલ પણ બન્યો છે. હવે તો આ કાર્નિવલ માત્ર Ahmedabad નહીં, દેશ વિદેશના લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. શ્રી મોદી સાહેબ પાસે પરંપરાગત અને બીબાઢાળ વ્યવસ્થાને સમય કરતા બે ડગલા આગળ વધવાનું આગવું વિઝન છે. કાંકરિયા કાર્નિવલ અને કાંકરિયા તળાવ એ વિઝનના પરિણામ આજે બે નમૂન અને બેજોડ બની ગયા છે. શ્રી મોદી સાહેબે Ahmedabad મહાનગરને તો કાંકરિયા લેક ફ્રન્ટથી પબ્લિક સ્પેસ ફોર પીપલની ઉત્તમ ભેટ આપી છે. Sabarmati riverfront, Atal Bridge, flower show, shopping festival, book fair સહિતના અનેક નવીન પ્રકલ્પો Ahmedabad ને શ્રી મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી મળ્યા છે. 2008માં તેમણે કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવીને શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને રિક્રિએશન ટ્રાન્સફોર્મેશન કર્યું છે. લોકો અહીં આવીને મનોરંજનની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોથી આપણી વિરાસત સાથે પણ જોડાય તેવો વિરાસત ભી વિકાસ ભીનો ધ્યેય પાર પડ્યો છે. આપણે પણ એ જ પરંપરા તેમના નેતૃત્વમાં આગળ ધપાવતા આજે કાંકરિયા કાર્નિવલના ઉદ્ઘાટનની સાથે 526 કરોડથી વધુ રકમના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. આદરણીય શ્રી મોદી સાહેબે Ahmedabad ના ઐતિહાસિક કાંકરિયા તળાવની જે કાયાપલટ કરી છે અને વિકાસ કર્યો એ આપણી સૌની સામે નજર સામે છે. જેમ જેમ કાંકરિયા કાર્નિવલની લોકપ્રિયતા વધતી ગઈ, આ નવા આકર્ષણો જોડાતા ગયા, તેમ આવનાર લોકોની સંખ્યા પણ વધતી ગઈ. મને જણાવવામાં આવ્યું કે 2024માં 42 લાખથી વધુ મુલાકાતીઓએ કાંકરિયા લેક ફ્રન્ટનો આનંદ માણ્યો હતો.